બનાસકાંઠા જિલ્લામાંથી પસાર થતા ભારતમાલા પ્રોજેક્ટને લઈ અને ખેડૂતો અત્યારે વિરોધ દર્શાવતા જોવા મળી રહ્યા છે, કારણ કે જે પ્રમાણે સરકારે ખેડૂતોની જમીન પરથી ભારતમાલા પ્રોજેક્ટ પસાર કર્યો છે તેનું વળતર ખેડૂતોને જૂની જંત્રી પ્રમાણે મંજૂર કર્યું છે. પરંતુ ખેડૂતો માની રહ્યા છે કે સરકાર દ્વારા નવા જંત્રી પ્રમાણે ખેડૂતોને જે ભારતમાલા પ્રોજેક્ટમાં જમીન કપાય છે તે પ્રમાણે વળતર આપવામાં આવે, જેને લઈને ડીસા નાયબ કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં ખેડૂતોએ આવેદનપત્ર આપી અને રજૂઆત કરી હતી. ભારતમાલા પ્રોજેક્ટનો રસ્તો જે પસાર થયો હતો અને આ રસ્તાના કારણે અનેક ખેડૂતોની મોંઘા ભાવની જમીન કપાઈ છે. જે તે વખતે ખેડૂતોએ સરકારની યોગ્ય વળતર સાથે જમીન આપી હતી, પરંતુ ખેડૂતોને અત્યારે જે સરકારે જમીનના જંત્રીના ભાવ નક્કી કર્યા છે તેમાં યોગ્ય વળતર ન મળતું હોવાના કારણે ખેડૂતો હવે સરકારનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના મોટાભાગના તાલુકાઓમાં ખેડૂતોએ વળતરને લઈ અને આવેદનપત્રો આપ્યા હતા, જેમાં કાંકરેજ વિસ્તારના 3 ગામના ખેડૂતો ભેગા થઈ ડીસા નાયબ કલેક્ટર નેહા પાંચાલને આવેદનપત્ર આપ્યું હતું અને ખેડૂતોએ રજૂઆત કરી હતી કે સરકાર અત્યારે અમારા વિસ્તારની મોંઘા ભાવની જમીન ભારતમાલા પ્રોજેક્ટમાં ઉપયોગ કરી અને જૂના જંત્રીના ભાવ પ્રમાણે વળતર ચૂકવવાની વાત કરે છે, પરંતુ અમારા ખેડૂતો મોટા ભાગે પશુપાલન અને ખેતી ઉપર નિર્ભર હોય છે, ત્યારે સરકાર ખેડૂતોને નવી જંત્રી પ્રમાણે વળતર આપે તેવી ખેડૂતોએ માંગ કરી હતી. અને જો આગામી સમયમાં ખેડૂતોની માંગ સરકાર દ્વારા નહીં સ્વીકારવામાં આવે તો ખેડૂતો ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
દેવજીભાઈ પટેલ. અમારે 2011થી 2024 સુધી કોઈ જંત્રીનો અત્યારે વધારો નહીં થયો. હાલ 2024માં જે માર્ચ મહિનામાં જંત્રી લાગુ થાય છે એને અમને જો સરકાર એના પ્રત્યે અમને રોડનું વળતર આપે તો અમને સારું પોસાય, તોય વળતર પોસાય એમ નહીં, અમને બજાર વેલ્યુએશન કિંમત કરે. અને ગાંધીનગરથી થરાદ સુધી જે ગાંધીનગરનું વળતર મળે એ અમને આ બનાસકાંઠા જિલ્લાને પણ વળતર મળવું જોઈએ. અમારે અહીં બનાસ ડેરીનો વિકાસ છે, ઘણા ઘણા ઉદ્યોગો ચાલે છે અને અમારે અહીં પશુપાલન ઉપર નભીએ છીએ. અમારે નર્મદા કેનાલ એ સાઈડમાં છે અને સુજલામ સુફલામ એ કેનાલ બાજુમાં છે, તળાવ ભરેલા છે, પાણીની પાઇપલાઇન છે. અમારે દરેક ખેડૂત સક્ષમ છે. તો અમને સરકારશ્રીને એવી વિનંતી કે અમને જો ગાંધીનગરમાં ખેડૂતોને વળતર મળે એવું અમારે બનાસકાંઠા જિલ્લાને વળતર મળે એવી અમારી માગણી છે. અમે દિયોદર તાલુકાના અને લાખણી તાલુકાના 14 ગામના ખેડૂતો ભેગા થઈ અને પ્રાંત કચેરી અમે આવેદનપત્ર આપવા આવીએ છીએ.
શું નામ આપનું?
લુંબાભાઈ ડુંગરાભાઈ રોટીલા, ગામ રોટીલા. આ રોડ વિશેની મિટિંગ છે. એમાં અમને આ જંત્રીના નવી જંત્રી પ્રમાણે સરકાર માને પૈસા ચૂકવણું કરે તો માને છે ખેડૂતોને, કે કોઈ હાલતે ખેડૂત માનવાનો નથી.
તો તાજ છે અને ભારતમાળામાં નવી જંત્રી સરકાર દાખલ કરી અને ખેડૂતને પેમેન્ટ કરે, ન કે ખેડૂત ગોધી ચિંધ્યા માર્ગ કરવામાં આવશે અને પૂરેપૂરું આંદોલન કરવામાં આવશે. ખેડૂતને જૂની જંત્રીએ પોહાતું નથી. ખેડૂત જગતનો તાજ છે, એને ખેતી કરવાની છે. સરકારને પણ ખેતીની જરૂર છે. આપણો દેશ ખેતી પ્રધાન છે અને થરાદ જે ભારતમાળાની ઊંચી એક પ્લોટિંગનું નક્કી કરી અને પેમેન્ટ આલ્યું હોય, એ પેમેન્ટે ઊંચામાં ઊંચી જંત્રી દાખલ કરીને ખેડૂતને પેમેન્ટ આલે એવી ખેડૂતની માગણી સરકારની સાથે છે. સરકાર સામે કોઈ ખેડૂતનો વિરોધ નથી, પણ સરકાર જગતના તાતનો વિચારી અને ખેડૂતને પેમેન્ટ આલે ઊંચામાં ઊંચું નવી જંત્રી દાખલ કરીને, એવી અમારી રજૂઆત છે.
શું નામ છે?
શંકરભાઈ અમીરભાઈ.